સુરત શહેરને ખાડીપુરથી મુક્ત કરવાના અભિયાનનો પ્રારંભ થયો છે. સીઆર પાટીલની સૂચના બાદ ખાડીપુરનો અંત લાવવાની કામગીરી શરૂ કરાઈ છે. ખાડીપુર આસપાસની ડ્રેનેજની કામગીરી શરૂ કરાઈ છે. બમરોલી અલથાણ ખાડી પાસેથી કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાડી પાસે કાદવ કીચડ દૂર કરવાની કામગીરી પણ શરૂ કરાઈ છે. ખાડી સમસ્યાનો અંત લાવવા માટે સુરત શહેરમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
સુરતમાં ખાડીપુર કેમ આવતું હતું એ સ્થળ અત્યારે શોધી નાખવામાં આવ્યું છે. એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે અલથાણ ખાડી પાસે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સૌથી પહેલા તમને ખાડીના આસપાસના વિસ્તારો બતાવીશું કે જે રીતે અત્યારે હાલ ખાડીનું પુરાણ જે થયું હતું, જે વહેણની અંદર માટી આવે છે એ કિનારા પર આ રીતે મસ્ત મોટો જે થર લાગીને ત્યારબાદ એ જમીનનું સ્વરૂપ ધારણ કરી લે છે. અને આજ જે પ્રમાણે અત્યારે હાલ જગ્યા જગ્યા ઉપર ખાડીની આસપાસ જોવા મળી રહ્યું છે, ત્યારે ખાડીનું વહેણ સામેથી જે આવી રહ્યું છે એ આવતા આવતા અહીં સાંકડું થઈ જાય છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અત્યારે કામે લાગ્યું છે. ખાડીપુરની સમસ્યા નિવારવા માટે ઠેક ઠેકાણે કામગીરીની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે મહાકાય જેસીબી વડે અત્યારે હાલ ખાડીનું ડ્રેઝિંગ કરવામાં આવી રહ્યું છે. જે ખાડીની આજુબાજુમાં રહેલા માટીના થર છે એને અત્યારે હાલ ઉલેચીને બહાર કાઢવામાં આવી રહ્યા છે, જેથી અત્યારે ખાડી છે એ જે પ્રમાણે પહોળી થશે, ઊંડી થશે અને ત્યારબાદ જે પાણીનું વહેણ હશે એ સહેલાઈથી એ સમુદ્ર તરફ આગળ વધશે. આપણી સાથે અધિકારી મોજૂદ છે, ડેપ્યુટી કમિશનર સાહેબ, કયા પ્રકારની કામગીરી?
સુરત મહાનગરપાલિકા દ્વારા આજરોજ તેના વિસ્તારમાંથી પસાર થતી તમામ ખાડીઓની અંદરથી જે વહેણને અવરોધરૂપ બાંધકામો કે અન્ય કોઈપણ પ્રકારના અવરોધો છે તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આજે કયા સ્થળ પર આપ આવ્યા છો, કઈ કઈ જગ્યાએ તમે જે દ્રશ્યો જોયા છે અને હવે કઈ રીતે નિકાલ?
હાલ આપણે જે ઊભા છીએ તે અઠવા ઝોન વિસ્તારમાં બમરોલી ખાડીનો બ્રિજ છે તેના ડાઉનસ્ટ્રીમનો વિસ્તાર છે, જ્યાં આ બ્રિજના ઉપરવાસની અંદર ખાડી 110 મીટર જેટલી પહોળાઈની છે અને બ્રિજ પછી અચાનક જ ખાડીની પહોળાઈ ઘટીને 10 મીટર 50થી 60 મીટર જેટલી રહી જતી હતી. આને કારણે મુખ્યત્વે ઉપરવાસમાંથી જે પાણી આવતું હતું બ્રિજ સુધી તેનો સરળતાપૂર્વક નિકાલ કરવામાં મુશ્કેલી પડતી હતી અને પાણીનો ભરાવો થોડા લાંબા સમય માટે આપણે ઉપરવાસમાં રહેતો હતો. એટલે આ જે અવરોધ છે તેને આઈડેન્ટિફાઈ કરી નાખવામાં આવેલો છે અને આજ રોજ એને દૂર કરીને ખાડીના વાઇડનિંગની કામગીરી, એટલા ભાગમાંથી ખાડીના વાઇડન કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
ખાડીના આસપાસમાં જે દબાણો હોય છે, જે ઝૂંપડા હોય છે, એ કેટલા જવાબદાર ને એને કઈ રીતે હટાવવામાં આવશે?
તમામ ઝોન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તમામ ઝોન દ્વારા પોતાના વિસ્તારમાંથી પસાર થતી ખાડીઓના ભાગમાં જે કંઈ પણ દબાણો છે, બાંધકામો છે, ઝૂંપડા છે, જે તમામ વસ્તુ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે ને આવા કોઈ પણ ગેરકાયદેસર બાંધકામો કે ખાડીમાં થયેલા દબાણો હશે તેને પણ દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં.
બિલકુલ જોઈ શકાય છે, ખાડી માટે જે દબાણો હતા એ દબાણો અત્યારે હાલ જે પ્રમાણે જોવા મળી રહ્યા છે, ત્યારે સુરતના અલથાણ વિસ્તાર ખાસ કરીને જે ખાડી પૂર આવવા માટે જવાબદાર જે સ્થળ છે એ સ્થળ અત્યારે હાલ નક્કી કરવામાં આવી રહ્યા છે. મસ્ત મોટા કાદવ, આ તસવીર જોઈ શકાય છે. આ પ્રમાણેનો જે મસ્ત મોટા કાદવ છે એ કાદવને અત્યારે હાલ હટાવવામાં આવી રહ્યો છે. જે પ્રમાણેનો થર અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, ત્યારે મહાકાય જેસીબી દ્વારા કામગીરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જે ખાડી અત્યારે હાલ સાંકડી થઈ જતી હતી એનો જે પ્રવેશદ્વાર છે, જે ડાઉન સ્ટ્રીમનો જે દ્વાર છે એ અત્યારે હાલ પહોળો કરવામાં આવી રહ્યો છે અને આ રીતે કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં ખાડીપુર ન આવે તેના તમામ જે સ્થળો છે ચિહ્નિત કરવામાં આવી રહ્યા છે અને ખાડીપુરની સમસ્યા નિવારવા માટે સુરત મહાનગરપાલિકાએ કામગીરી શરૂ કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.